અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે. કાશીના પંડિતો દ્વારા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત કાઢવામાં આવ્યું છે. આ ઐતિહાસિક દિવસને લઈને લોકોમાં ભારે ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. દેશ વિદેશના દિગ્ગજો આ દિવસે મહેમાન બનશે. ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે મંદિર નિર્માણને લઈને કેટલીક મહત્વની માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ટ્રસ્ટનું નિર્માણ ભારત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ જણાવ્યું કે મંદિરનો ગ્રાઉન્ડ ફ્લોર તૈયાર થઈ ગયો છે. મંદિરની ચારેય તરફ દિવાલ બનાવવામાં આવી રહી છે. આ દિવાલનું નામ પરકોટા આપવામાં આવ્યું છે, જે સાતસો બત્રીસ મીટર લાંબી, ચૌદ મીટર પહોળી છે. આ દિવાલની આસપાસ છ મંદિર હશે, જેમાં પાંચ દેવતાઓના મંદિર હશે. સાથે જ તેમણે શ્રી રામ જન્મભૂમિ મંદિરના નકશાનું વર્ણન કરતા જણાવ્યું કે મંદિર સિત્તેર એકર જમીનના ઉત્તર ભાગમાં બનાવવામાં આવી રહ્યું છે.
जनवरी से प्रारंभ होगी, बाईस जनवरी को पूरी होगी। अंतिम पूजन दोपहर बारह बजकर बीस मिनट पर बाईस जनवरी को होगा। प्रधानमंत्री जी स्वयं रहेंगे। सरसंघ चालक राष्ट्रीय स्वयंसेवक संघ मोहन राव भागवत रहेंगे। राज्यपाल उत्तर प्रदेश आनंदीबेन रहेंगे। मुख्यमंत्री उत्तर प्रदेश योगी जी रहेंगे। महंत नृत्य गोपाल दास जी अध्यक्ष ट्रस्ट रहे। देश के चार हजार संतों को बुलाया गया है, उनके नाम लिखे गए। सभी परंपराएं, कम से कम देश की एक सौ पच्चीस पूजा परंपराएं आएंगी।